લડો.
લે શું હેડો, કોઈ દેખાતું જ નહીં.
ચમ હાય હાય.
લે તારે
હરીજી મન લાગે નક્કી હોય ને કાઢી દીધો બોલો ડોશીને.
આપણે મોડા પડ્યા.
એટલે હોવે હરીજી, મારે બેટું બહેરે બધા હવાડા નાવા જતા રહ્યા છે.
હવે શું કરવાનું ભૂપતજી?
હરીજી મને તો રીસ આળે છે કોળ તો કડવા ઉપર.
ચમ
તાણી એને આપણને આટલી પબ્લિકમાં ના ખબર પડે કે ધોળી પાઘડી લીલી પાઘડી નહીં દેખાતી.
આલ્યા ભાઈ કે બે માથે નહીં આયા હજી?
તાણી
આ ગાઢી નાખે આવરી લ્યા.
હા, ના હોય તો કેમેરા તો ચૂકા હશી.
લ્યા અલ્યા માર વગર તો પોકે કને મેળી હશે.
હા અલ્યા હરીજી, હું પોક ઓછી મેલું છું.
અલ્યા ભાઈ આપણે બે હંગાત મેલા છે
તાણ શ્યામાળાથી રોતો હોય તો ગોમમાં ખબર પડે કે અમુક મોણો વળ્યો હવે.
કે અમુક. હા તો પછી હવે શું કરવાનું ભૂપતજી?
હા
બે જો હાડો હરિહર
હાલે હડજો હડો હરિહર તો વાડ્યો. મારા ઓળશા કોઈ સમજતા જ નહીં.
બેહો.
આ ઘંટિયાણી તો આપણું જ નહીં નહીં લ્યો.
ઈ વાત છે જાણી.
ચાલો તમે તાર હરિહર.
ઘૂમતા કાકા ગુનો જ કર્યો તમે એક.
શું કર્યું?
હું તમને કહેતો તો ઘૂમતા કાકા શકન નહીં થયો નહીં થયો નહીં થયો, તમે તોય મારું કેવું માન્યું નહીં.
હવે હું તો તમને કહું કે હજુ સુધી શકન તો આપણને કોઈ એવું કહેવા નથી આવ્યા કે હું નડ્યું હું નડ્યું તો મને વાત કરો છો તે.
હા ઘૂમતા કાકા વભળો મારી વાત કે આ શકન વસ્તુ છે ને એ ભૂમતા કાકા આપણને ચેતવે
હે હે હે
કે હોમે ઓકડા ના મળવાના હોય ને એટલે આપણે ચેતન કરે, શકન ના ઓક ના હોય એટલે આપણે પાછા વળી જાય ને તો ભૂમતા કાકા બધું બચી જાય.
વાહ, કાશું એવું ના આવે ભાઈ, અમે તો ચોકાને કોઈ શકન જોઈને કોઈ ઊંધા પડતા નથી. હેડે તો
ભૂમતા કાકા આટલા વાર તમે ચો ગાઢ્યા ખરાબ આમાં?
ખરાબ આમાં
ગંઢિયા કહેતા હતા કે શકન છે ને એ દીવો છે, એટલે શકન જોવા જરૂરી છે.
હા આજે હે
આ ઓભળો મારી વાત કે મુહૂર્તમાં તમારો લોઢી કપાળો છે જો, પછી પછી પેલા ધલોજી યાત્રા લઈને દોઢો ભારો લઈને હોમાં ધચ્યા,
હે પણ બાપડાને યાત્રા થઈ જવા તો
એટલે રહી જાતું તું જ પેલો ભાઈ આવ્યો આપણને ખૂટર ચાલુ કરી આલ્યું, હીરો કહેશે ચો જો છો, અને પછી ખ્યાગાર્યો આવ્યો.
હે
આ ચેટલા ચેટલા આપણને નમૂના મળ્યા, તોય પણ તમે મગનું નામ મરી ના કર્યું, મારી વાત ના માની તો ખરેખર આ રોધેલું પડ્યું રખાયું તમે. હવે આ પેટમાં તો ભૂમતા કાકા ખરેખર
વાઢેલે પણ હાલો હાલો હા હાલો, અમે ભૂખ તો લાગી જ જવું, શું કરીએ?
ભૂમતા કાકા ભૂખ લાગી છે, વાત સાચી છે, પણ હવે પેલા ઘર ધણી જે લોકો જતા રહ્યા છે તો આપણે ખાવા બેહાય નહીં.
પણ એના રોઈને પાછા આવશે એટલી કરી આપણે ખાઈ રહ્યા.
ભૂમતા કાકા ગોડા ગણકો ના બેહરાય, મોઢામાં ના ઉતરે રોટલો.
હા
તાણ હવે પેલી મરવા વાળી કડવાજીની વહુ હશે એ કદાચ હવે જવન છે ગયડી છે શું ખબર હોય.
હે એ તો હવે આપણે શી ખબર, આપણે તો ઓળખાશો.
હા તો પછી કદાચ આપણે ખાતા હોય ને કોઈક ભાળી જાય તો કે હા લ્યા શરમ આવે તમને, તમે ખાવા બેસી ગયા છો, પેલા કડવાજીની ડોશી જતી રહી છે.
હે હું નથી હું નથી ભાઈ, મારે હાથું નહીં બેઠો છું, તમારે શું લેવા દેવા? અને એમાં તો કોઈ ઊંધું અવાજ ના કરી કે પછી
ભૂમતા કાકા એમાં ઊંચા અવાજ કરવાની જરૂર ના આવે.
હવે લ્યો આ રોડ શેટો પડી જાય.
વાત કરો છો એ તો હવે હેડાયા હતા,
અરે અધુરામ પૂરું ખૂટર ની કોક ના પાડવી હતી.
પણ કુટરનું હવે મારે આજુ મને કદી ના નથી પાડી તો અંતાને પછી
ઓહો, તમારો આઢું હવે જોયો, તમારો આઢું મારો ઓળશો મોટા માથાળો.
મોટા માથાનો વાત સાચી છે, પણ એનો હાવ ભાવ શું હતો કોમ
ખરેખર ભગવાનને તમારે બે જણાની જોડી જબરજસ્ત ખોળી ખોળીને બનાવી છે.
બે બે પાસે છે ને બોખલીઓ જ મળી રહ્યો મને બે નહીં, એને બોખલી છે ને મારે બોખલી છે.
હા, પણ તમારે તો ચો હવે દોટ પડી જાય તો જતી રહી ગઈ, પરલોકમાં પ્યારી થઈ ગઈ ને.
એ તો અહીંયા તો થઈ આવું થઈ જોડો હવે ઉતારે.
હા,
હાય
એટલે હરીજી, આ મુક્તિધામ તો આપણે આવી ગયા, અંદર કોઈ દેખાતું નહીં, બારે કોઈ આપણા ગામનું સાધન તો છે નહીં.
હા લે તારી ભૂપતજી, મન લાગે અરે સિદ્ધપુર ગયા બોલો.
હા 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 હરીજી, અને અમે કળવો તો સહે પોકતા ઘરનો મારો બેટો, પણ મારા ઓળખ્યા જોજો આ કઈ કઈ આપણે લેવા રહેતા નહીં.
હા તમે તારે એક કામ કરો, બેસી જાઓ કુટરમાં અને જઈએ આપણે સિદ્ધપુર હેડો.
એટલે ભલા આદમી સિદ્ધપુર ના જવરાય, મારે ઘેર મહેમાન આવીને બેઠા છે અને સિદ્ધપુર અમે આપણે જા એટલે ગાદરે વળતા થઈ જાય.
ચમ લે
એટલે એક કામ કરે, આપણે પાછા કળવાની જઈ અને બે તે વળતા ડાગુ કોગરા કરીને ઘેર આવતા રહે.
લે પણ આ કેવા માણસો છે મારા ઓળખ્યા, જોડે હરખી કરતા નહીં કે લે ભાઈ હરિહર જા કે સિદ્ધપુર જા.
અરે અત્યારે માણસોનું તો કેવું જ નકામું, ચેટલું ઉતવાળ હોય છે. કોમ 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 ભાઈ, આપણે એટલેથી આવતે વાર તો થાય કે ના થાય? તાણી શું લે હટજો, હટો કરવા ઘેર પાછું જવા દો.
લે હું વાર
તારું મગજ ઘૂમતા આકા ગાજરા ખાઈ ગયું છે.
વાહ જગા વાત કરો છો, ખબર ના પડતી તમે વાત કરી ના છો કે?
ખબર પડી હોત તો આવી હાલત ના કરો તમે. તાન ઓહો હો, ચોકડ સંપલ કાઢીને હોય ત્યાં છો ચેડી.
વાહ જગા બગડી થઈ હાલત, વળી ગરીબ જતો છે.
યાત્રા લેવા યાત્રા લેવા જાઉં છું.
હા, બસ યાદરા સિવાય તમારો બીજો કોઈ ધંધો જ નહીં.
ના
એટલે હું શું કહું છું, એટલે લઈ ગયા તા એ બાડી ગુજે તો તો વખો આવી શકે.
આવો એ તો પટી ગયો. ઓય, અને તમે જાતે કુટર લઈને જતા હતા ને વળતે પોલીસ વાળાને પકડ્યું કયું?
હવે
એ તમે યાદરા લઈને હોમાં ધચ્યા હતા ને એટલે અમારી આવી હાલત થઈ છે.
ઓ અમાર લીધે હાલત
દોઢો ભારો કરીને હોમાં ધચ્યા હતા, અમને દોઢા કઈ નાખ્યા ને આ ત્રીસ કિલોમીટર હેડાડ્યા.
એટલે મેં હેડાડ્યા એમ તમે?
આમ તાણી
હા તે મેં હેલિકોપ્ટર એક નોંધાવ્યું હવે તો.
જપ.
હવે ઉપર રહીને હેડે યાત્રા લઈ
ઓહો, હવે તમારી હાલત હવે હેડવાની નહીં, તમે ચોથી હેલિકોપ્ટર નોંધાયું છે
તો પતા તમે શકન થાય છે ને અમારે.
તો પછી તાણે ખબર ના પડે કે હેદરા લઈને આપણે હકો ખારા કોમે જાતું ના હોમાં ધક્કા ઘણી વાર બેહ વાટમાં.
એટલે ભાઈ મફુજી ડોશીનો વાખો હોય ને તો આખો આખો મિલતી હોય તો બાપડે પછી આબુ પડે એમ. હાચું ખોટું
હા એ તો જવું પડે પણ
આ તો પેલા હડિયા વાળી હાલત છે હોયની.
અને તાની પછી મારે કોઈ ડોશી માના થઈ ગયો કે એક દાડો મેળો છે પેલા ઉંદરાને દવા મિલતા હોય એવી રીતના પાર આવે.
ના ના એવું કોઈ થવું નહીં અમારે.
ઘૂમતા કા આવી સલાહ કોકને ના આલો.
હેજી વેજી ચેક ને શું નરવો કરીને ખાવો છો?
હોમાં કોઈ શકન ના લે વળી ફેર પાછા.
વાહ વાહ વાહ, વળી કઈ વાંધો આવ્યો નહીં.
ના, પણ તમે સારનો ભારો લઈને હોમાં ધચાવત, આ લોધરનો ભારો લઈને હોમાં ધચાવત, ગાજરાનું પલુર લઈ તો અમે કોઈ નાખો તો એનું સારું.
ના
ખરેખર ચાની રકેબી આટલે આવી હતી ને આટલે અમે ચા નહીં પીચ્યા.
હા હા,
ખાવા ધણી ના શિખર હત્તર પકવાનો કોઈને જોયા છે, પણ અમે નહીં ખાઈ ચા.
હા એટલે મેં રકે બી ઢોળાઈ ના ખાઈ જાય.
હા હા, તમારા શકન આડા આયો અને એક વાયાનો પેલો રહ્યો ને લોઢી કપાળો.
હા તે હવે તમને એમ કહું છું કે તમારે ચોક જવાનું હોય ને એટલે બે દાડા પહેલા મને કહેવરાવજો, એટલે હું હાથરે લઈને ના ને હારું.
હા, પણ આવી રીતના વિચારી વિચારીને નીકળો એમ.
વળી પાછો વાંખવા નહીં પડે
અને એક તો આ મગજ વગરનું માદળિયું અમારા હંગાત હતું.
બાપુજી. બસ હવે હો, પછી
તાણ ફૂમતા કાકા મોનવા તો તૈયાર થવું પડે પછી.
એ નહીં, પછી હદ થઈ ગઈ એમ.
હા,
પછી અમારે પછી કોઈ
તમે નતા માનતા, આપણે કેટલા હેરાન છે.
ધ્યાન તો ક્યાં થયું તો કઈ ધકવાને આવતું ત્યાં
હા,
હવે અપશકન જ તમે છો આખા.
મામું. હા જગન આપ જગન હવે સોને મને લાકડા વેણી ખો.
તાણી પછી તાણી અપ અપ એમ નહીં, અપશકન થયો તો પાછું વળી જાવ તમારે.
પણ પાછું વળવાની જ રાડ હું કરતો હતો, તમે હોમાં ધજાતા મને ખબર પડી ગઈ હતી.
તાણી શકન તો ખાલી તમને ચેતવણી હાલે,
હા
હા
અને અમને ચો ખબર હતી કે તમે ગોમ હેડ્યા હતા.
હાર હારું ખબર પડે છે હવે.
હા, જો ભારો કરતા હો લીલા હદરા લાવજો પાછા, નકર વળી ચેક ને હોમાં દક્ષો તો હુકા કરી નાખશો.
એટલે હે હરીજી, આ આ કડવાનું ઉતાવળ કેને કરાવી છે?
હા અલ્યા ભાઈ, એને કુટુંબના માણસો જેવા છે મારા ઓળશા.
પણ લગી રહી ખબર નહીં પડતી હોય કેટલા માણસો નહીં આયા છે.
હા અલ્યા એમ નહીં કહેતો ભાઈ ભૂપતજી, આપણે પેલા લાલભાન ડોશી આમ થઈ ગયા હતા, કેટલી ગયા વાત જોઈ હતી કો, કેટલી ગયા કળવાજી કુટુંબના બધા માણસો નતા, એટલી ગયા વાત જોઈ હતી.
હા પાણી શું અલ્યા ભાઈ હરીજી, એવું નહીં, અત્યારે તો મારા ઓળખાને વાટ જોતા જોર આવે છે.
એમ અરે અરે મારા ઓળશા સિદ્ધપુરનો નવો રિવાજ લાયા છે, ઈ કન્યા લાડવા ખાવા છે બધાને.
લાડવાના એવા ત્યાંથી બીજું કોઈ નહીં.
હા વાત એટલે પડી છે, કોઈની વાતે જોતા નહીં હવે તો.
અલ્યા
અલ્યા અમન મારવું શું ખબર પડી, એની ઘડી પડતા નાખતા આયા અમે તરત.
અલ્યા ભાઈ, પેલા હું મારા આઢું એને હું ના બેહારીને આવતો રહ્યો કે આડો મારા પેલા કડવાજીની જાવું પડશે, એના કરતા હું તો એને રોટલા ખવડાવીને હેડ્યો હોત તો સારું.
તો પછી
તાણે આપણા બાપુજી આપણા નવા નવા મારા ઘેર આ મહેમાન જ આયા છે, તો એવાને હું ના મેળવો પડ્યા બોલો.
આ ત્યાં પછી શું ઇજ્જત રે આપણી તો કો
તાણે એટલે આબરૂ તથાગડા ઉડી જાય છે.
તાણી. અલ્યા ભલા આદમી આ તો કૂતર ભરભારું છે ને કે હું તો ઠેઠ જીતપુર જો તમને.
એટલે હારીજી સિદ્ધપુર ગભરાય ને એના વાદે ખોટા આપણા બહી તાણીનું પેટ્રોલ બળે અને તોય કઈ તમે રહી રહીને આયા.
ઈ એ વાત સાચી છે.
તાણે
શું કે ખબર છે, કોમ પટાઈ ના આયા.
ઓવે, આ તો બે વાળા બોલે.
ઓવા વાન મુઢે ગયડા નહીં બોધેલા.
ખરેખર ફૂમતા કાકા નેવું દાડે મહિનો થયો ને એવું લાગે છે.
હા હા, ના ના, વાત સાચી. ભૂખ લાગી એટલે એવું રહેવાનું. મારે તો ભલો હવે તમે મારા ઘેર હેડો અને અસલ મસ્ત બટાકાનું શાક બનાવો અને રોટલો અને છાશ ખાઈ ગયું.
હા, હવે હભળો મારી વાત, એ તમારા ઘેર જે બટાકા પડ્યા ને એને બાફી તમારા માથે બધી કાઢજો, મારે તમારા બટાકા નહીં ખાવા.
હે હે એમ
ના, આ બટાકા જેવા ના કહી દે છે તમે હેડાડી હેડાડી.
વાહ, આજે પણ એવું તો કોક દાડો તો હેડવું પડે, વાત કરો છો.
આનો હભળો બીજી વાત કે તમે તમારા આઢુન ફોન કરીને કે સમાચાર આલીને કહી દેજો મારું ખૂટર પકાડી દી.
હે હવે એના માટે પીછલે આપણે બે જણા કાલે જાશો અને કુટલ યાદ આવજો એમ.
ગોડા થઈ ગયા છો હવે તો તમારા અંગે હું ચોય નહીં આવું, રાવણામાં હું નહીં આવું.
કેમ કેમ? વાહ બાપુજી, આટલું બધું તો
તમે તમે મારી વાત નહીં માની એટલે નહીં આવું.
આટલું બધું કોઈ રીશે ના બળવાનું એમ.
ફૂમતા આકા રીસ અડા તો આ આ પગ થાચી રહ્યા.
એ તો અમારે નહીં થતા, તમારા કરતા મોટા નથી.
મોટા છો પણ તમે તો નતા કહેતા કે હું દૂધણાવ સાહેબ હું ઘી ખાઉં છું, તો પછી અમે ઘી નહીં ખાતા.
એ તો ખર્ચ શકતા નહીં તો આવા ટાઈમે કોમમાં આવે કે ના આવે? વાત કરો છો
હાર હાર ઘર ભેળા થઈ જતો હડો. અને હોભળો મારી વાત, હવે ભેંસ છે ને હું બીજે લાવ્યો, તમારા આઢુની નહીં જોતી મારા ભેંસ.
હે. વાહ, મુઠ્ઠી વાળીને હાલવાનું હતું
તો મુઠ્ઠી હવે ખોબો ભરીને આલે તો મારે નહીં લેવી.
એમ નથી કહેતો.
હા,
મુઠ્ઠી વાળીને તમારે જે હાલવાના થાય હાલવાના થાય એમ કહું છું. હવે એમાં શું કરા મોટું જોવા જો
એ મુઠ્ઠી નેની નથી, એ મોટા માથા વાળ્યો ને મુઠ્ઠી નેની ના રાખે, મને ખબર પડી ગઈ હતી.
મારી વાત સાંભળો, મારો હાથું છે ને
હા, અને પેલો ટીડ પગો જોઈ ગયો,
એ તો
એ આ નહીં બોલાવો એકદમ એના ઢેસણ વસોડી નાખવા.
ભણવા બેઠો છે, ભણવા.
હા, હાર જો ઘર ભેળા થઈ તો હડો તા.
આ રીતે કોઈ ના લેવી તો બે ત્રણ અમે લઈ જાય, મુઠ્ઠી વાળીને આવી ગયા.
હા હા લઈ લો તમે તાર.
અને પછી હે
આ ખૂટર, ખૂટર ની ભૂલ ના થાય, ખૂટર જલ્દી પકડાવો મારું.
હાલ હાલ એ તો હાલી જાય.
શું કીધું? હારું.
હા
બસ બસ આટલા નાખો.
લે ભૂપતજી, હજી તો કોઈ આવ્યું નહીં.
હા હવે હરીજી સિદ્ધપુર કોઈ ઢુકડું પડ્યું છે તરત આવતા રે ભલા જ નહીં, વાર તો થાય જ કે.
ઓવે ઓવે
અને એમાંય પાછા લાડવા ખાય
ઓ મારા ઓછા,
તાણે ખાવાનું હોય એ ચોખ્ખી જ છે ઝટ.
અને અમુક તો બબે તતણ ખાઈ પાસે એકે નહીં ખોય.
હા સો સો મહિનાની ભૂખ ગાંઠ છે.
એ ભૂપતજી, વાઘુજી હોય શું કરે છે?
હા એટલે હું વાઘું હા હરીજી તો કોગરા કરાવવા વહેલા મિલ લીધા છે ઈયન. હા અને આ માણસ તો આપણો જોકી એ જતો રહે તાણે.
ઓવે વાત સાચી છે. લે હેડો આપણે હેડો.
લડો એટલે હે હરીજી, હું શું કહું છું કે પેલા ડાગો ને વાટ જોયું હોત તો બધાને હારે હારે જોત.
હા ચેમ ભાઈ શું કરવા વાત જોવી છે?
એટલે એકલા ના હારા લાગે ભલા આદમી.
અરે ના ના, આપણી વાત જોઈ છે ને,
હા આમ તો વાત સાચી તમારે કેવી.
તો પછી ફટાફટ કોકડો કરી નીકળી જવું છે, નહીં ઉભું રહેવું ઘણી વારે.
હા લ્યો હાડો લ્યો હાડો.
હેડો.
અલે આ તારી આ બે જણા રૂમાલ લઈને કેમ હોય વળ્યા છે? હોય તો કોઈ મરી નહીં ગયું.
હા
મને લાગે પેલા મગલાન ડોશી મોદા હતા હેર્યા જતા રહ્યા. એ આમન તો કેવરાયું નહીં.
બાપુજી, પેલા બે ચમ રૂમાલ લઈને વળ્યા હી?
હા, હું એ જ જોઉં છું કડવાજી, આ પેલા મોટા વાહમાં પેલા મગલો ને નહીં, એ મગલાન ડોશી મને લાગે જતા રહ્યા.
હા હા, ઓ અમે એરે મોદા હતા.
હા એમ કહું હું ને તાણ, પણ આપણે કેમ કીધું નહીં?
સમાચાર આપણને નહીં આયા અને ઓન તો એટલે ઠેઠ છેટે પહોંચ્યા છે સમાચાર.
એમ કહું હું તાણ ઢોલે વાજ્યો નહીં અત્યારે.
હેડો આપણે રૂમાલ લઈને તૈયાર થઈ જઈએ ના હોય.
ના રે, હમણાં કોઈ નહીં જાવ હોય, ઉભા રહો હજુ પૂછો. આ તો આપણે નક્કી કર્યું છે કે ડોશી હવે શિખર કોણ મરી ગયું છે.
વાત સાચી છે તમારી.
લે હરીજી, વાઘુજી તો ઠીક છે, પણ પેલો કળવો હોય શું કરે છે?
લે આ તારી આ ચોથી આવે લે.
મને લાગે ઓને ડોશી મરી જી પણ રીહ નહીં ઓલાણી લાગતી. આ ચો ડોશીને બોલતો.
ઓ તારે અલ્યા એ નિર્દય, મારે તો બોલવું પડે, બોલવું.
ખરેખર ડોશીએ બાપડે ચ્યા ભવના આવા કરમ કર્યા છે.
આ તો હું કઈ હેડ્યો એ બરોબર છે.
ડોશી કળવાની.
અરે દે
આપણે કડવાજી નહીં જાવ હાલ હો.
વાત સાચી છે.
એ લે તમન છે ને આટલા બધા વડે હેત આયો તે ઓય બેહી ગયા તો ઠેઠ હજુ આગળ છે.
અલ્યા નિર્દય, અમે તમારા જવાના. એટલે કળવા તને તો જીવડા પડશે.
અલ્યા એ એ પ્લાસ્ટિક ના.
એ પણ મેં શું કર્યું ને મને જીવડા પડી?
હવે જીવડા
બાપડી ડોશીને આખી જિંદગી તે દશી કરી.
અલ્યા મારે તો બોલવું તું.
લે એ હરીભાઈ, તમને શરમ આવે છે? એ મગલો દવાખાને નહીં લઈ ગયો, એને દવા ચોય નહીં કરાઈ, કડવાજી શું કરવા બોલો છો?
હા
એટલે વાની ડોશીને મોકલો ચુકા લઈ જાય.
લઈ જાય.
અલ્યા એ
કને ડોશી?
આ કળવાની ડોશીને.
એટલે પણ કડવાની ડોશી ને નિયન ડોશી શું લેવા દેવા? અહીંયા જોકી કોઈ ભૂંકવા બેઠા છો.
અલ્યા ડોશી તો વાની મરી શકે.
હા
અલ્યા એ મારી ડોશી ચો મારી હે?
એટલે તમને થોડી લાજ શરમ આવે, ઉભા થો ઉભા.
કળવાજી, તમારા ડોશી નહીં માર્યા?
ના રે, હું કે મારી ડોશી મારો ખોટી?
તમારા ડોશી કોઈ નહીં થયું?
ના રે,
લે તમે શરમ આવે, તમે કને આવું કીધું? શું વેર છે અમારા ઉપર? ત્યાં રૂમાલ લઈને તમે ઓય ભૂંકવા બેઠા છો.
અલ્યા ભાઈ કોઈ વેર નહીં, નમન તો સમાચાર મળ્યા તા હવા.
કને કને સમાચાર આલ્યા તમને?
એટલે ભાઈ હું તો
અરે હું ગોમો ગોદરે જતો હતો ને તે એક છોકરું માસી દોડતું દોડતું નીકળ્યું, કડવાજી ડોશી જતી રહી, કડવાજી ડોશી જતી રહી.
હેટ તમારું જાય તમારું.
મારી વાત વાપરો, એ તો અમે હવારે બે જણા લડ્યા હતા એટલે ઈન પિયર જતી રહી યારી હઈન.
અરે રીશે બણીને હવારાના પિયોર જ્યાંસી.
અલ્યા તારી ડોશીએ મૂવી ને અલ્યા તું એ મુઓ. એટલે મારા લાખ રૂપિયાનો મહેમાન મારો આઢું અને હંગાત પેલા મફુજી આવીને બેઠા હતા અને હરીજી મને લઈને આયા હોય.
અલ્યા ભૂપતજી,
લે તમારો આઢું સો મોહણમ જાતો, તમને થોડી શરમ આપી દો સમજણા થઈ.
અલ્યા ભાઈ આમાં મને હે નહીં જયારે મન તો હમાતાર મળ્યા, હું તો તાત્કાલિક ખાવા રહ્યો ને ખવડાવાય ના રહ્યો અને કીધું હેડો જાવું પડશે. આ વાની ડોશી જતી રહી છે.
આ લાઈન હોય છે મોટા ને મોટા પોખ મેલી શરમ, થોડી તો શરમ કરો. આમ બે જણા મોટા મોનવીઓ થઈને.
અલ્યા ભાઈ આમ
લે મારી વાત વાપરો કે તમે સો આયા, તમે વાપડ્યા ફેર થયું હોય, છોકરે કીધું અમે મોન્યું બરોબર, પણ પેલા કણથી આ કડવા જઈને મારા હંગાત તમે દોયા કોઈ મરી ગયા હશે, તમે તો હોય ઉભા નહીં થઈ રહ્યા હોય કે.
અલ્યા
લ્યા ભાઈ, તમે ડોલ લઈને ઉભા, આમાં મને પાણી આલવા ઉભા છો.
એટલે આ તો પાડીને પાવા દઉં છું, પેલા કણ બોધેલી છે તે
અન
તમે તાર એવા ખેલ કરીને ઉભા છો ને.
હા, અને આ કળવાની વાત, હવે કળવો બાર મહિને બાર મહિને આને લડેલો હોય સત બોલતો જ નહીં અંડુજી.
ખેલ કરીને તો તમે આયા છો.
એટલે હું કીધું કદાચ લાકડી નહીં જોવાય નારી.
અલ્યા એ
તમારા ડોશી કોઈ દાડો રીસે બળી નહીં ગયો એમ ને?
અરે માર તો કદી ના થાય તાણી.
હા, હવે તમે હવે અજાણા નહીં અમારથી, હવે બધી ખબર, બધા સમાચાર મળી છે. તમારે બે આઢું એને મેળ નહીં આવતો ને ડોશી ચોથી આવતો હશે?
હવે એ બધી વાતો નહીં ભૂપતજી.
એટલે હું ભૂપતજી ભલા આદમી મારી આબરૂ ના હોય ધધાકરા ઉડેલા એક વાળા મારા પેલા મહેમાન રખડી પડ્યા અને હું આવ્યો છું.
અલ્યા ભાઈ, કોઈ આમાં ભાઈ એવી ટાઈમ નહીં તે વાયકણે ખોટા રોવો. આમાં તો સમાચાર લેવા મળે એટલે આયા.
મારી વાત સાંભળો, ગામમાં કોઈ બીજાને કીધું નહીં, કડવાજી ડોશી જતી રહી.
અલા એમ નહીં, મારી વાત સાંભળો, એટલા બધા હેત આયા તારે તો
ઉભા રહો એક મિનિટ. હાલો, હા આઢો કીધું તમે નીકળ્યા જ નહીં ને? નીકળી ગયા અને રોટલા ખાધા? અલ્યા અલ્યા કુટર, અલ્યા પણ રોટલા જ ખાઈ જવા તા હોય તો કોઈ મારી નહીં ગયું ભલા આદમી. આ હજી હજી હરીજી મન લઈને આવતા રહ્યા છે તાણી રોટલા ખાઈ ના જવરાય.
આ હોળીનું દાયરો મારા બે ફૂટા છો,
અલ્યા હા રોડો તો કુટર તો હું હાલી જાય મેલો તાણડો. હા બાપડો ધણી પેલો મહેમાન હેડ તો ઘેર જો.
હવે મારી વાત સાંભળો તમે, આ તમને હેત ઉપરાણ તો વાકણ જોર જોરથી પોક મેલીને તમે રોવા માંડ્યા. હવે વચ્ચે એક મહિનો બીમાર રહ્યો તો તાણી તો ખબર લેવા નતા આયા બેન થી એકે, અને મારવા જ બેઠા તો ખાલી.
અલ્યા
પણ તને તો સમાચાર નતા મળ્યા ને.
ના ના,
અલ્યા ભાઈ વાપડો તાણી આવોત પણ અમારા ઘરથી લોબે ને એટલે કીધું એ તો તાવ તર્યો જ બધાને રહેશે.
હા હા, એટલે કે મરી દો એટલે તો અને આયા ભૂંકવા હોય કણ.
અલ્યા ભાઈ, હવે હાથ ઉગલી મરી જાય તોય નહીં આવો છો.
એ ઉભા રહો, ઉભા રહો, એમ ચીવરી રીતે આવો કડવાજી બોલશો ને તમે.
હું બોલો ગોમ સર?
આ ધણી તો હજુ હારો કહેવાય કે તમે ઓય રોવા આયા ને તો તમને એક શબ્દ બોલ્યો નહીં. મારી વાત સાંભળો, મારે આખું ગોમ ભેગું કરવું છે, આમ ગોમ વચ્ચે કેવું છે. તમે કીધું કે તમે છોકરાએ કીધું લે હું ચીવરી મોનું વાત કરો. આખા ગોમમાં તમે રોતા રોતા આયા, બધાને જાણ્યું હશે, ગામમાં બધી વાતો થતી હશે કે કેમ અત્યારે કડવાજી ઘેર ઢોલ વાજ્યો નહીં, ના શું બીના બની કેમ ડાયરેક્ટ આ રોવા હેડ્યા છે?
અરે અરે ભગવાનની છોકરા છોકરું ક્યાંતું ક્યાંતું દોડતું તું, આ નાટલા એને જ રોયા છે. અમે તો
અરે ના ચાલે એમ વાત કરે. કડવાજી ફોન કરો ને બોલાવો સરપંચ ને
વાઘુજી,
અરે
તાણી.
અમે તો ઠેઠ હરિહર જઈને આયા,
અરે એમ નહીં, આ તો કોક હગું ચોકણ.
બંધ બંધ થો ચોય ચોય જ્યાં નહીં વાપડો.
હા ના ના ઉભા રહો, ચોકણ થઈને આયા.
અરે ચોય જ્યાં નહીં.
હરિહર વાળા રસ્તે રહીને આયા એમ, ઈ રસ્તે રહીને આયા.
એટલે
અરે વાપડો મારી
સાવા કર્યા લ્યા હોય ને
મારી ડોશી હું બગાડ્યું, તમે મારવા બેઠા હો બે જણા.
વાપડો મારી વાત. અરે અરે કડવા
એમ નહીં કે તો મારી વાત આપણો એક તો ડોશી હોય ને રીશે બળીને જશે અને કદાચ થઈને એને હાર એ વાળાને ખબર પડે તો કે આ તો હોય ને કેમ આવી અફવા ફેલાય તાણી.
વાત સાચી છે એટલે ભાઈ હવ ને.
અરે સરપંચ ને હાલ બોલાવું હું ગામના,
અરે
એ ના ના
વાત કરો છો તે.
અરે પણ મારી વાત સાંભળો, તમે હરિયાન વાદે ના રહો, મારી વાત સાંભળો. મારી ભાગડીની આબરૂ જાય અને રાવણા વચ્ચે હું માફી માંગુ, કડવાજીને વાત કરું કે હારો ના લાગુ આવી, હું એ ગોડો લાગુ ભલા આદમી. એટલે તમે એક વખત મારી વાત સાંભળો, આટલી વખત જતા કરો અને હવે પછી આવી ભૂલ નહીં કરો. હું આ હરિયા વાદે ચોય નહીં આવું, ચોય હાચી લોકો છે તો તારા હારે ના આવું હું.
આપણા મારી વાત, આપણે ચાર જણા છે અને આ ચાર દીવાર વચ્ચે હારી વાત રહેવી જોઈએ.
અલ્યા ભાઈ
અરે ભા મારી વાત સાંભળો, આ તો થોડી શરમ આડી આવે છે, નક અમારી જગ્યાએ બીજે આવરી તમે નક્કી કર્યા વાળા જતા રહો ને તો અહીંયા ધોકા ખાઈને આવો.
વાત સાચી હે.
હા સાચી વાત છે ભાઈ, સાચી વાત છે.
તાણે
હા તો અમે
અરે હું તો વાયકન ડોલ લઈ હું તો જોઈને ઉભો રહ્યો, કીધું પેલા મગનજીના ડોશી બીમાર હતો તે કીધું ઈ જતા રહ્યા હશી.
નાના બાપડાને એને શું કા થાય મગલાને ડોશી.
અરે પણ અમન અમન તો હું વિશ્વાસ આવે કે આ તમે ઓયના ઘેર રોવા આવો છો.
હા તો
એટલે ભાઈ અમે તો હમાતાર મળ્યા એટલે જવું પડે, કીધું ના જતો હારા ના લાગે. અને હેજી વેજી હાથમાં આયા છે
ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ, આ ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
કઈ પાડો બે બેન.
હવે કગરો કે ના કગરો, તમે મારી નજરથી ઉતરી ગયા બે બે જણા.
અલ્યા ભાઈ મારા કોઈ દોષ નહીં, હું તો હેજી વેજી ફસાણો છું.
હા ભૂપતજી હવે પટી જુદો હડો, હવે આવી ભૂલ ચોય ના કરતા બીજે.
હવે નક્કી કરીને રોવા આવશે ભાઈ.
એટલે હવે ચીકતા ચોય રોવા નહીં જાવ.
લે હું બોલી ફોન શક નહીં આમ
અલ્યા ભાઈ કળવાજી આનું મગજ નહીં, વાઘુજી માફ કરજો. લે હાડાવાથી ભલા આદમી શિખર મારા કરમ ફૂટે તું મારા
શરમ જ આવતી નહીં બે જણા નો જી પોક મેલી
મારા એમ નહીં કડવાજી, તમે વિચારો આ દુનિયામાં કેવા માણસો પડ્યા છે.
એ જ ના.
હાજુ હમ માણસને હારે મહી નાખીને રોવા આઈને બેહી લ્યો.
અને પાછા મને કઈ કે તમે ડોશીને બે ઝઘડતા, આ ઝઘડતો હોત થોડો મારી નાખવાનો હું.
ભલા આદમી આવી રીતના લઈ લઈને આવતા રહો છો, હવેથી ઓર રાખજો.
ભાઈ. અમે જો હાથે કરીને આયા છે, વાત કરો છે,
શું હાથે કરીને હેજી વેજી મારી આબરૂ કઢાઈ હોય?
અમન કોઈ રોવાનો શોખ નહીં થતો પછી.
અલ્યા વ્યવહાર તોડી નાખો. અને આ તો ઠીક છે કે બે ભાઈ જતા હોય, કદાચ એના બધા જણા ઘેર હોત ને તો આપણે બે એના પડા ભાઈ જોત તાણી.
હા વાત સાચી.
હવે જવા દો કુટર, મારા હાટું નહીં હાલીને પછી ઘેર જવું છે.
હવે ઘેર જઈને શાંતિ જા.
ના ડાયરી કાલવા જવું છે, મારા તો એ આબરૂ થઈ, એ બાપડા ગાંઠા વાળા જ્યાં છે. ચાલુ કરો, ઘટક રાખો.
જોડે અમારે તો કોઈ આબરૂ જ નહીં.
અરે તમારે આબરૂ હોત તો લઈ ના હોત.
હા મારું પોંથો પાટણ. હા.